શું વાત કરવાની હતી? આ કેમ અહીંયા લાવીને બેસાડી છે મને?
કેમ ખબર નથી તને? હા, ઘરમાં તમે લોકો જે આ કરી રહ્યા છો એ કંઈ બરાબર કરો છો?
એટલે મારો વાંક છે એમાં? હા, બોલો ને, મારો વાંક છે એમાં?
હા, તારો વાંક છે.
શું આ
શું હા એટલે જોતી નથી કેટલા દિવસથી અમે લોકો ભૂખ્યા જઈએ છીએ? હા હા, બપોરનો કંઈ જમવાનો મેળ નથી, સવારના નાસ્તાનો મેળ નથી. અરે પપ્પાની ઉપર દયા ખાવાની ઉંમર થઈ ગઈ છે. આવી ઉંમરમાં તમે એમને ખાવાનું ના આપો તો બચારાના હા શરીર કામ કેવી રીતે કરે?
મને શું કરવા સંભળાવો છો આ બધું? આ બધું તો ભાભીને પણ થવું જોઈએ ને. હા, ભાભીને પણ રસોઈ બનાવવી જોઈએ. હવે એ એની હવે એ આરામ કરે અને હું હું કામ કરું એવું કોણે કીધું?
કોઈ આરામ નહીં કરે. આ ભાઈ સાથે વાત થઈ ગઈ છે મારી, અને એ ભાભી સાથે વાત કરવાના છે. એટલે હું તને કહી દઉં ચોખ્ખા શબ્દોમાં કે એક દિવસ તું રસોઈ બનાવજે, એક દિવસ એ બનાવશે, એક એક દિવસના વારા કરો એટલે વાત પતે.
હા, ભાઈએ જ કીધું હશે નહીં? આ ભાઈ તો છે ને હંમેશા ભાભી કે ને એટલું જ કરે. એટલે આ વાત પેલા ભાભીએ ભાઈને કરી હશે ને ભાઈએ તમને કરી, બરાબર ને? એટલે ભાઈ ભાભીને પૂછ્યા સિવાય પાણી પણ નથી પીતા એમ ને?
તો હું ક્યાં પૂછ્યા વગરનો પાણી પીવું છું?
એટલે
હે હા, તું કે તો કરું છું અને એટલે જ તો હેરાન થાઉં છું. આટલો આટલો તું મને હેરાન કરે છે છતાંય દયા નથી આવતી અમારા પર? અરે જોવો જરાક, હા પપ્પાના ગાલ બાલ બધું સુકાઈ ગયું છે. હવે બિચારા કેવા હટ્ટા કટ્ટા હતા અને તમે લોકોએ મરડી નાખ્યા હાવ.
હા, રહેવા દો ને, આ મને સંભળાવવાની કોઈ જરૂર નથી. આમ પણ તમને તમારા ભાભીનો વાંક તો દેખાશે જ નહીં, કારણ કે ભાભી તો દૂધના ધોયેલા છે, હું જ સંસ્કાર વગરની. મારા બાપાએ જ મને કઈ સંસ્કાર નથી આપ્યા, બરાબર ને?
હા બરાબર, હા એમ જ કહેવા માંગુ છું.
તમે એમ જ કહેવા માંગો છો ને? શું બરાબર ને? શું એમ જ કહેવા માંગો છો?
હા તો તું બોલે છે, હું કઈ નથી કહેતો. તું જો પોતાની જાતને એવી ગણતી હોય તો તું હશે એવી. અને ભાભીના કોઈ છે ને ઉપરાણું નથી લેતો. હું તો કહી દઉં છું કે ઈ પણ ઈ જ છે ને તું પણ ઈ જ જો.
ઉભા રહો,
બંને છે ને ઘરનું છે ને પનોતી બેસાડવા બેઠા છો સાવ. ખબર નથી પડતી ઘરની હાલત શું થઈ રહી છે, છતાંય તે કઈ સમજતા નથી, બુદ્ધિ વગરના.
બોલી લીધું. હા, મને ખબર છે આ ઘરમાં વારા થયા છે ને, પણ વારા પ્રમાણે કામ નહીં થાય. હું તો મારું કરી નાખીશ, પણ ભાભી ભાભી એનું કામ નહીં કરે અને એમાં પણ ઝઘડો કરશે મારી સાથે, કારણ કે એનું કામ પણ મારે જ કરવું પડશે અને હું નહીં કરું તો તમે મને સંભળાવશો, બરાબર ને?
અરે ભાઈ કામ નહીં કરતી, ખાલી રસોઈ બનાવીને જમાડી દો તો ઘણું છે. હા કામ તમારે કરવું હોય તો કરજો, ના કરો તો કાંઈ નહીં, કામ બધું ફેંકી દેજો બહાર.
હા, તો સો વાતની એક વાત, ભાભી જેટલી રસોઈ બનાવશે ને એટલી જ હું બનાવીશ, ભાભી જેટલું કામ કરશે ને એટલું જ હું કામ કરીશ. એથી વધારે એક હળીના બે કટકા હું નથી કરવાની.
એક એક દિવસના વારા કહું છું, એમાં બુદ્ધિ હાલે છે તારી? એક દિવસ આખો દિવસ તું કામ કરજે ને ભાભીને આરામ કરી દેજે, ને એક દિવસ તું આરામ કરજે ને ભાભી કામ કરશે.
આ તો પેલો વારો ભાભીનો લઈશું એટલે ખબર પડી જશે ભાભી આખા દિવસમાં કેટલું કામ કરે છે, એટલે બીજા દિવસે હું પણ એ જ રીતે કરી નાખીશ, બરાબર ને?
બધી જગ્યાએ બરાબર બરાબર ઘૂસણમાં ને કતરણ આગળ મોઢા ઉપર એક મૂકીશ ને તો બરાબર થઈ જશે.
હા, મને જ મારવી છે તમારે, નહીં ને?
ખરેખર હેતલ, આ બધી વસ્તુ તમારા ઘરમાં થઈ હોત ને, તારા પિયરમાં, તારા પપ્પા સાથે, તારા ભાઈ સાથે, તો તમને ખબર પડત કે અત્યારે અમારી સાથે કેવું થઈ રહ્યું છે.
સાચું કહું ને તો મારા પિયરમાં આવા વ્યક્તિ જ નથી બુદ્ધિ વગરના. અને તમે તમે મને મારવા ઊભા થયા છો, પણ એમ નહીં કહો કે હા હેતલ તું બરાબર છો, આ ભાભીનો પણ વાંક છે, એક હાથે તાળી ન પડે. ક્યારે બોલ્યા છો એવું? બસ ભાભી તો કામ આદિકાળથી કરતા જ આવ્યા છે અને કરતા જ હતા, તું કરી તો શું થઈ જવાનું છે, આવું બધું જ સાંભળવા હું અહીંયા આવી છું, બરાબર ને?
હા બરાબર, સાત વાર બરાબર. હવે એક વાર બરાબર ના બોલતી હવે. બરાબર ને, બરાબર ને. હા, બુદ્ધિ તમારા પિયરમાં બહુ ઢોળાઈ જાય છે, મને ખબર છે. હા, એ બુદ્ધિ તમે અહીંયા જ તે વર્તાવો છો. હા, તમે બધું લઈને આવ્યા છો ત્યાંથી.
જો આમાં હા આપણા ઘરની વાતમાં છે ને મારા પિયરને ઘુસાડવાની કોઈ જરૂર નથી.
હમ
હા
સાત વખત લાવીશ, બરાબર ને? બોલ ને બરાબર.
હાથ વગર લાવીશ હશે ને, હું વહી જઈશ ને ત્યારે ખબર પડશે.
હા, બસ એ જ આવડે છે. કંઈ પણ કહીએ એટલે ધમકી મારી દેવાની. અને તમારી ધમકીથી હવે ડરતા નથી કંઈ. આમ પર છે ને ભૂખ્યા મરી જવું એ કરતાં તમે જતા રહો એ સારું. એક દિવસ સારું તો થશે કે અમે લોકો અમારી રીતે મરજીથી બહારથી લાવીને સરખું જમશું.
શીખો કાંઈક મોટા ભાઈ પાસેથી શીખો. આ ભાભી આમ કીધું હોય ને કે હું પિયર જતી રહીશ તો મોટા ભાઈ એમનું જ ઉપરાણું લે, અને આ છે તો મને કાઢવા તૈયાર થયા છે.
આ મુન્યો જો કેવા છોકરાઓ રમે છે. ક્યારે વિચાર કર્યો છે કે હા છે ને પપ્પાને ને મમ્મીને ખુશ કરીએ? ના ના, એવા વિચાર નહીં આવે તમને લોકોને. બસ ઘરમાંથી ઝઘડામાંથી ઊંચા આવો તો કઈ બીજા વિચાર કરો ને. સાવ બધા સરખા છે, ખબર નહીં કેમ.
તમારે છે ને વહીવટ કરવાની કોઈ જરૂર નથી. અને બાયુના વહીવટ અને બાયુના વહીવટમાં તો તમારે પડાય જ નહીં, પહેલી વાત તો એ. શું કરવા ઘરના વહીવટમાં પડો છો તમે?
એટલે એટલે તમે વહીવટ કરો છો, અમને ભૂખ્યા મારો છો, ટાળી નાખવા ઊભા થયા છો અને અમારે વહીવટ નહીં કરવાનો એમ? તમને કઈ કહેવાનું ને એમ?
નહીં કહેવાનું.
ભાઈ જડબું ફરી જશે હવે. લઠિયા કાઢીને બસ બહાર નીકળતા આવડે, નામકીન બેસતા આવડે, ફેન ફદુડા કરતા આવડે. શાંતિ રાખજો.
ભાભીને કહો આ બધું, આની હારે તો બેસવુંય પાપ છે.
ભાઈ ચંપલ.
હા, બે બહુ વસ્તુ ક્યાં મૂકે છે ને એ મળતી નથી. ક્યાં ગઈ હશે આ મૂકી? હા, ક્યાં મૂક્યો હશે ઘી?
શું ગોતો છો?
હા જો, આ જ વાંધો છે તમારી બે વહુનો. આ ક્યારનો ખાંડનો ડબ્બો ગોતતી હતી પણ નથી મળતો બેટા, ક્યાં મૂક્યો છે?
મને શું ખબર હવે, કાલે તો મીરા ભાભીનો વારો હતો તો એમણે કંઈક મૂક્યું હશે.
સારું થયું કે તું આવી ગઈ. એક કામ કર ને દીકરા, આ ચા બનાવી હતી ને તો વળી ખાંડનો ને ચાનો ડબ્બો ગોતવો હોય એની કરતાં આજથી તારો વારો છે, તો પછી એક કામ કર, હા તું રસોડું સંભાળી લે તો હું બહાર જઈને આ સોફા પર બેસ.
મમ્મી, હું અહીંયા ચા બનાવવા નથી આવી, હું તમને કહેવા આવી છું કે
શું શું કહેવાય દીકરા કે મમ્મી તમે ચા ન બનાવો? આ તમે શું કામ રસોડામાં આવ્યા? હું બધું જ કામ કરી નાખીશ. સાચું કહું ને તો આ અશોકે અને આ આદિત્યએ બંને સારો નિર્ણય લીધો છે કે એક દિવસ તું કામ કરીશ અને એક દિવસ મારી મીરાવો, એટલે બેય વચ્ચે ક્યારેય ઝઘડો નહીં થાય.
ખબર છે મને, હા વારો તારો કોણે કરાવ્યો છે? અશોકભાઈએ જ કરાવ્યો છે. કેમ કે અશોકભાઈ તો ભાભીને પૂછ્યા સિવાય પાણી પણ નથી પીતા, એટલે એની પત્ની કામ કરે ને અશોકભાઈને નથી ગમતું. અશોકભાઈને તો બસ આ ઘરમાં મહારાણી બનાવીને રાખવી છે એને.
પણ મહારાણી બનવાની, કામ કરવાની ક્યાં વાત આવી? હવે આ નિર્ણય લેવાઈ જ ગયો છે. હવે આજે તારો વારો છે તો કાલે મીરા કરશે ને. મીરા તો થોડાક એમ કહેશે કે મારે નથી કરવું કામ.
હા, કહેશે ને ત્યારે હું સંભળાવીશ કે જુઓ, જોઈ લો આજ સમય. અને સાંભળો, હું મારા ભાઈના ઘરે જાઉં છું, મારા પિયર.
હા.
કેટલા દિવસથી ગઈ નથી ને, એટલે મારા ભાઈનો ફોન આવ્યો હતો કે બેન હાટો મારી જાને, તો ભાભીને કહી દેજો કે કામ કરી નાખે, હું સાંજે મોડી આવીશ.
હેતલ વહુ, હવે મને એમ લાગે કે તમે સાચું આડોડાઈ કરો છો. આજ દિન સુધી એવું હતું કે એક દિવસમાં બધાને સાથે કામ કરવાનું હતું, એટલે કે બંને દેરાણી જેઠાણીને. તો હવે તો વારા કરી દીધા છે, તો પણ તમે તમારા વારામાં જાઓ છો, તો પછી મીરા વહુને શું સમજવાનું?
મારે તમારું આ લાંબુ લાંબુ લેક્ચર નથી સાંભળવું મમ્મી. અને રહી વાત વારો કરવાની કે જવાની, તો મારા ભાઈનો ફોન આવ્યો છે, માણસને વારો હોય તો શું બહાર ના જાય?
એવું જરૂરી છે દીકરા? એવું ઇમરજન્સી દવાખાનું કે એવું હોય તો એમ થાય કે તું જાય, પણ હજી તો આજથી વારા ચાલુ થયા છે અને એમાંય તું આવું કરે છે. હું એમ કહું છું બેટા કે કાલે મીરા વહુનો વારો છે તો કાલે જજે, શું ખાટું મોડું થઈ જાવ ને એમાં.
અરે પણ મીરા ભાભી એક દિવસ કામ કરશે તો કઈ પતલા નહીં પડી જાય? શું થઈ જશે? મરી જવાના છે કાંઈ એક દિવસ કામ કરશે તો?
હેતલ વહુ, હા કેવી વાત કરો છો? અને એ પણ કામને લઈને. આ મારા પગ ચાલતા નથી ને એટલે તકલીફ છે, નહીં તો તમારે બંને વહુને શાંતિથી સોફા પર બેસાડું અને હું જ કામ કરી લઉં ઘરના.
રેવા દો ને મમ્મી, મને ખબર છે કે તમે મીરા ભાભી વિશે કંઈ સાંભળશો નહીં અને મીરા ભાભી વિશે કંઈ બોલશો નહીં. ખબર નહીં કેમ તમે આવો ભેદભાવ કરો છો.
ભેદભાવ નથી કરતી દીકરા, બંને વહુ મારા માટે સરખી છે, જેમ બંને દીકરાઓ સરખા છે. અને ક્યારેય માવતરને દીકરાઓ વાલા કે દવલા નથી હોતા.
હા, વાલા કે દવલા નથી હોતા તો કેમ નથી કહેતા કે હા હા તારે પિયરથી ફોન આવ્યો છે તો જવું પડે, હા એક દિવસ મીરા કામ કરી દેશે, એવું કેમ ના બોલ્યા તમે? હા, તમને કેમ મારી જ આડોડાઈ દેખાણી?
હેતલ વહુ,
મેં આડોડાઈ નથી કરતી.
કદાચ એવું તો નથી ને કે તમારા ભાઈનો ફોન ન આવ્યો હોય અને તમે આ ઘરમાંથી તમારો આજનો વારો છટકાવીને તમારા ભાઈના ઘરે જાઓ છો?
જુઓ મમ્મી, તમે છે ને આ ખોટા શક કરવાનું બંધ કરી દો અને મારી ઉપર જેટલા શક કરો છો અને જેટલું વિચારો છો અને માર મારા વિચાર રાખીને એટલું જ મીરા ભાભીનું વિચારતા હોત ને તો આજે આ ઝઘડા કરવાના દિવસો ના આવત.
આ તમે બંને દેરાણી જેઠાણી સગી બેનની જેમ રહેતા હોય ને તો લોકો તમારા ઉદાહરણ આપે ગામમાં. પણ આ તમે કેમ રહ્યો છો? સવાર પડે, સાંજ પડે. પેલા વારા નહોતા તો વારા કરવાનું કીધું, વારા કર્યા તો પછી એમાંય તારે પિયર જવું છે, એટલે પાછી મારે માથાકૂટ ચાલુ કરવાની ઘરમાં.
તો મારે શું ક્યાંય જવાનું જ નહીં? હા, આ વારા તો આખી જિંદગી ચાલશે, તો મારે ક્યાંય નહીં જવાનું, ઘરમાં ને ઘરમાં બસ બેસી રહેવાનું. આજે મારો વારો છે, કાલે ભાભીનો પડશે, પછી કાલે મારો આવશે, બસ આખી જિંદગી આ જ કરવાનું. ભાભી તો સુધરવાનું નામ જ નહીં લે, તો હું શું કરું? હું તમને પૂછવા કે તમારી તમારી હા કે ના જાણવા નથી આવી, હું તમને કહેવા આવી છું કે ભાભીને કહી દેજો કે આજનો દિવસ કામ કરી લે.
સંયુક્ત કુટુંબમાં રહેવું હોય ને હેતલ વહુ, તો ગમે ત્યારે જતું કરવું પડે ગમે એ વાતને. હવે તમે લોકો એકને એક વાત પકડીને રાખશો ને તો ક્યારે આ સંસારની નાવડી ચાલશે નહીં આગળ.
હા, આ બધા લેક્ચર તો તમે મને જ આપશો. આજ આજથી પહેલા ક્યારેય મીરા ભાભી સામું આવું બધું લેક્ચર આપતા મેં સાંભળ્યા જ નથી તમને. ખબર નહીં મીરા ભાભીમાં શું સોનાનું જોઈ ગયા ને એ જ ખબર નથી પડતી મને. હું જાઉં છું મારા પિયર.
બસ કર હવે.
હાશ ભગવાન, રોજ આવો દિવસ ઉગતો તો કેવું સારું હતું નહીં? કંઈ જ કામ નહીં કરવાનું, સવારથી સાંજ સુધી બસ નાહી ધોઈને ફ્રેશ થઈને અત્તર લગાવીને બેસવાનું. હાશ.
હા, એક મિનિટ. બેટા મીરા, તું કઈ કામમાં હતી?
ના રે, આજે ક્યાં મારો વારો છે તો કામમાં હોય. આજે તો આખો દિવસ હું ફ્રી છું. હવે તો સાંજ સુધી બસ ટીવી જોવાનું, મોબાઈલમાં ગેમ્સ રમવાની, બધા સાથે વાતો કરવાની. આવી મજાની લાઈફ તો ઈશ્વર બધાને આપે. હા મમ્મીજી,
સાચી વાત છે.
આજે મને ખબર પડી કે તમે આટલા હેલ્ધી કેમ છો. કંઈ કામ જ નહીં કરવાનું, મજા જ આવ્યા રાખતી હશે ને?
ના દીકરા, આ તો પગની તકલીફ પડી ગઈ, એ તો ઘરના કામ કરવામાં કોને તકલીફ પડે?
હમ
તો હું એમ કહું છું કે બેટા, સવારની
ચા નથી પીધી સવારથી? તો કંઈ વાંધો નહીં. હેતલ, મારા અને મમ્મી માટે ચા બનાવજે, આજે તારો વારો છે ચા બનાવવાનો. હમણાં આવી જશે. હા તો વાંધો નહીં ને. હેતલ, તું બહાર હોય તો અંદર આવીને ચા બનાવ, મારે અને મમ્મીને ચા પીવી છે અને આજે તારો વારો છે.
બેટા હેતલ બહાર પણ નથી અને ઘરમાં પણ નથી, એના પિયર એના ભાઈને મળવા ગઈ છે.
લો, ચા તમારે બનાવવી પડશે ને મમ્મીજી હવે તો.
એટલે દીકરા ચાની વાત નથી, આ રસોડાનું ઘરનું બધું જ કામ બાકી છે, તો એ કરી નાખીશ તું આજે?
બિલકુલ નહીં. શું કામ કરું? આવો સવાલ તમારે મને પૂછવાનો જ નથી આવતો. આજે મારો વારો જ નથી મમ્મીજી. અને હેતલને ખબર છે કે એનો વારો છે તો શું કામ ગયા એના મમ્મીના ઘરે?
જાણું છું કે હેતલ વહુનો વારો છે આજે, પણ એ જબરજસ્તીથી વહી ગઈ તો મારે શું કરવું એનું?
હમ તો મને શું કામ પૂછો છો? એ તો તમારે એને પૂછવું જોઈએ ને કે તમારું માનતી શું કામ નથી.
બેટા, એ તો નથી માનતી, એ તો જડ જેવી છે, પણ તું તો ડાઈ છો ને.
બસ આ ડાઈ, સમજદાર, સ્માર્ટ, હોશિયાર કઈ કહીને જેટલા વર્ષો સુધી બધાએ મારી પાસે કામ કરાવ્યું છે, પણ હવે બિલકુલ નહીં. મેં નહોતું કીધું કે વારા પાડો, હું તો બધું કામ કરતી હતી. તો હેતલ મેડમ બોલ્યા હતા કે ભાભીને કામ નથી આવડતું એટલે ઘરનું કામ હું કરીશ. પછી એ વાત ઉપર એમણે અમલ ના કર્યો અને એમણે અમલ ના કર્યો એટલે અત્યારે ભાગ પાડવા પડ્યા છે.
હવે તો હદ થાય છે.
હદ તો મને કેદુની થઈ ગઈ છે, પણ હવે શું થાય?
મીરા બહુ, તું આ ઘરની મોટી વહુ છે, થોડુંક તો સમજ બેટા. તારે એવું સમજવાનું કે તું એકલી વહુ છે આ ઘરમાં, હે તો વહુ છે જ નહીં, તો પછી બધું કામ થઈ જાય ને ઘરનું.
બિલકુલ નહીં મમ્મીજી, એવું સમજવા ખાતર સમજી તો તમે એમ સમજો ને કે ઘરનું કામ થઈ ગયું છે, કાલનું કાલ જોયું જશે. જોયું, રંગ ઉડી ગયો ને મોઢાનો? એ જ તો વાત છે કે સમજવા ખાતર બધું સમજાઈ જતું હોત તો લોકો સમજ્યા જ કરત.
મીરા બહુ,
હમ
હવે તમને પણ શું કહેવું મારે કે તમારો પણ વાંક નથી કાંઈ. જ્યારની આ ઘરમાં પરણીને આવી છે ને ત્યારની આખા ઘરને સંભાળી લીધું છે, ક્યારેય ઘરમાં કોઈ તકલીફ નથી પડવા દીધી.
હમ હમ
બધા વ્યવહારમાં, બધા કામકાજે બધી રીતે હોશિયાર છે. પણ બેટા, દેરાણી આવ્યા પછી થોડી ઘણી તો તકલીફ પડે જ, તો પછી એને હેન્ડલ કરતાં શીખવું પડે ને.
શીખું છું ને, બધું હેન્ડલ કરતા જ શીખું છું. બાકી મને કાંઈ શોખ નથી કે આ ઘરમાં બધા લદા પડ્યા હોય ને હું સેટી ઉપર આરામથી બેસું. મને પણ ખબર છે કે પાંચ લોકો આવીને જોવે, કોઈ મહેમાન આવ્યું, કોઈ સગું વાલું આવ્યું તો કેવું લાગે. પણ આજે એક વખત જો હું કામ કરીશ ને તો હેતલને તો બેસતું મળી જશે. પછી એ હર હંમેશા આવું જ કર્યા કરશે, આજે મને પેટમાં દુખે છે, આજે મને માથું દુખે છે, આજે મમ્મીના ઘરે જવું છે, અને રોજ એના બાના સાંભળવા માટે હું ફ્રી નથી.
તે એક કામ કર, એના વારામાં તું કામ કરી દે, તારા વારામાં હું કામ કરી લઈશ, બસ.
ના પાડીને મમ્મીજી, હવે લપ મૂકો. ચા પીવી હોય ને તો બનાવી આપું છું.
મારે ચા નથી પીવી, મારે ઘરમાં ખાલી શાંતિ જોઈએ છે કે જે તમે બંને વહુ થઈને આપી શકો છો.
થઈ ગયું? જો, સો વાતની એક વાત છે, મેં કહ્યું કે હું કામ નહીં કરું એટલે નહીં કરું. હવે હેતલને ફોન કરીને પાછી બોલાવી હોય ને તો બોલાવી લો, બાકી મારી પાસે આશા ન રાખતા.
તને લાગે છે કે આ નાની વહુને હું ફોન કરીશ અને એ પાછી આવે? જો આવવાની જ હોત ને તો આ સવારથી નીકળી ન ગઈ હોત.
એ તમારી વહુ છે, તમારે જોવાનું કે શું કરવું છે, મને ન કહો.
એણે એમ પણ કહ્યું છે કે ઘરનું કામ ન થાય ને તો હું કાલે આવીને કરી લઈશ. તો શું આખો દિવસ ઘરના કામ બાકી રાખવાના?
હા તો ભલે પડ્યા, મને આ ઘરમાં ક્યાંય કાંઈ નડતું નથી. રહી મારા રૂમની વાત તો હું ચોખ્ખો કરી લઈશ, તમારી જેવી મરજી.
હે ભગવાન, કોઈ સમજતું નથી. ઘરમાં આપણે એવી રીતના રહેવું જોઈએ ને કે પાંચ ઘરમાં કાંઈ તકલીફ પડે ને તો આપણા ઘરનું ઉદાહરણ આપીને એ ઘરમાં શાંત પડે, પણ એવું તો કંઈ થતું જ નથી.
અમે બે ભાઈએ એક નિર્ણય લીધો છે.
શું લીધું છે?
નિર્ણય.
શેનો?
એ જ.
તમારી પત્ની કામ નહીં કરે એમ ને?
બસ, અમે ગમે એ વાત કરવી એમાં કાંઈ કામની વાત જ હોય એવું ન હોય.
અને આમે આ ઘરમાં પાંચ મોટા બેઠા છે તો છઠ્ઠું સૌથી નાનું છે, એને પહેલા બોલવા જોઈએ.
હા હા, મેં તે તમે ભાભીને પૂછ્યા સિવાય પાણી ક્યાં પીવો છો?
તું બોલતી નહીં એકેય શબ્દ, કહી દઉં છું તને. હા છે ને પપ્પા, અમે નક્કી કર્યું છે કે બંને ભાઈ જુદા રહેવા જતા રહીએ છીએ.
શું?
હા,
શું પણ શું કામ જુદા શું કામ રહેવા જવું છે? સાથે રહ્યો તો ખબર પડે કે ઘરના કામ કેવી રીતે થાય છે.
નહીં,
એ તો મારે જવાનું થયું ને મારા પિયર, એટલે તમારે જવાનું થયું હોત તો તમે ના જાત.
હેતલ, આજ દિન સુધી તમારી બધી વાત માની છે, પણ આ શું? આ તમારી દેરાણી જેઠાણીના કારણે બંને ભાઈઓ નોખા થશે. શરમ આવી જોઈએ તમને. અને આદિ, આવું તો કેવું ડિસિઝન લીધું કે બંને ભાઈઓ નોખા થાવ?
તો બીજું તો શું કરીએ, તમે જ કહો. વાત માને છે કોઈ? તમારી નહીં, અમારી નહીં, એ લોકોને જે કરવું છે એ પોતાની મનમાની ચલાવે છે. હા, અમારે શું સમજવાનું? પપ્પા આખો દિવસ કામથી બહાર જાય છે, હું કામથી બહાર જાઉં છું, ભાઈ કામથી બહાર રહે છે. સવારનો નાસ્તો નથી મળતો, ચા નથી મળતો, બપોરે જમવાનું નથી મળતું, સાંજે એક ટાઈમ તમે જમાડો છો એટલા માટે, અને એ પણ તમે બંધ કરી દેશો તો અમે લોકો જાશું ક્યાં ત્રણે?
હું તો મારા વારામાં બધું જ કામ કરું છું. અને આમ પણ પહેલા હું રસોઈ કરતી હતી ને ત્યારે આ મેડમ જ બોલ્યા હતા કે ભાભીને રસોઈ કરતા આવડતી નથી, એટલે રસોડું હવે હું સંભાળીશ. કોણ બોલ્યું હતું મમ્મી?
હેતલ બહુ જ બોલી હતી.
જોયું? નહીં તો છે ને પપ્પાનું ટિફિન રોજ હું જ બનાવતી હતી.
તમે કઈ રસોઈ?
ઘરમાં ક્યારેય કોઈ ભૂખ્યા રહ્યા નથી. આદિભાઈ, તમે ક્યારે ભૂખ્યા રહ્યા છો?
જુઓ,
અશોક, તમે જુઓ ને જવાબ આપો.
હવે આ વાત બંધ કરો અને જે વાત ચાલુ છે ને એ ચાલુ કરવી.
હા પપ્પા, તમે છે ને આ ઘરમાં રહેજો શાંતિથી, તમે અને મમ્મી. આ ઘરની અંદર હું કે ભાઈ એક પણ નહીં રહીએ. હા, અમે અમારી રીતે ગમે ત્યાં ભાડાની નાની અમથી રૂમ ગોતીને હા એવી જગ્યાએ રહેશું ને જ્યાં એમણે ખબર પડે કે કષ્ટ કોને કહેવાય, ઘર કોને કહેવાય. ઘરની અંદર એક જ જગ્યાએ સુવાનું, એક જ જગ્યાએ જમવાનું અને એક જ જગ્યાએ રહેવાનું. હા, આટલી નાની રૂમમાં રહેશે ને ત્યારે ભાન થશે કે અમે જ્યાં હતા ત્યાં બહુ સારું હતું, સુખ હતું.
કાંઈ વાંધો નહીં, એ લોકોએ નિર્ણય લઈ જ લીધો છે ને, બંનેને જુદું થવું જ છે તો ભલે જુદા થાય. અને જુદા થાય એટલે એને એમ છે કે મારે કાંઈ કામ નહીં કરવું પડે, તો હું જુદા થાય ત્યારે હું ઓટોમેટિક બધું કામ થઈ જાય.
પણ હું એમ કહું છું કે જેટલું શાંતિ અને સુખ સંયુક્ત કુટુંબમાં રહેવાનું છે ને.
હા મમ્મી, અત્યાર સુધી એવી રીતે કહેતા હતા કે આવી રીતે રહ્યો, કામના હોતી વારા કરી નાખ્યા, છતાં પણ આ ઝઘડો થાય છે. તો બસ હવે તો અલગ થઈ જાવી ને તો જ આ વાતનો નિર્ણય આવે, બાકી નહીં.
હા,
મારે અલગ નથી થવું.
અરે પણ થાવું પડશે.
નહીં, હું અલગ નહીં થઉં.
અને હું પણ નહીં થાઉં. મેં નહોતું કીધું અલગ થવાનું.
કેમ? અહીંયા તો કામ કરવું તને ગમતું નથી, અલગ થઈ જઈએ પછી આપણા બે જણાનું કામ તો થશે ને તારાથી.
હા, અને આપણા ચારેયનું કામ હું કરી લઈશ.
અરે અને અહીંયા એ લોકો કામ નથી કરી શકતા તો અલગ થાય ત્યાં એને ત્રણ ટાઈમ રસોઈ બનાવવાની, ત્રણ ટાઈમ કચરા પોતા કરવાના, આખા ઘરનું કામ કરવાનું, બધી બહાર બેસવા જવાનું, બધું એને એકલાને કરવું પડશે. તો એ થઈ જાય, પણ અહીંયા કામના અહીંયા બબ્બે ભાગ પડી જાય, એ નહીં થાય. તો પછી સારું હું ત્રણેય ટાઈમ કામ કરવું, મહેનત કરવી, ફૂલ ગધેડાની જેમ મહેનત કરવી એ, કે પછી અહીંયા ટેસ્ટથી કામમાં બધાના વિભાજન પડે, કોઈ આ કામ કરે, પેલું કામ કરે, બધા સાથે કામ કરે એ સારું કે પેલું એકલું ગધેડાની જેમ કામ કરવું એ સારું?
જુઓ, મારા વારામાં જે કામ આવતું હશે ને હું કરી લઈશ.
લે.
ખાલી બોલે છે, કામ કરીને બતાવતી તો નથી.
હા.
આ મોટા આ મોટા ઉપાડે તે રસોઈ ભાભીના હાથમાંથી લઈ લીધી હતી, પણ તે કર્યું શું? હા, બે દિવસ પાંચ દિવસ રસોઈ કરીને થાકી ગઈ એટલે કહેવા લાગી કે હવે ભાભીને કહો કે રસોડું સંભાળી લે.
અને કામમાં વારો તારો કરવાનું ક્યાંથી આવે? સ્ત્રીનું કામ ઘરનું કામ કરવાનું જ છે, પુરુષનું કામ બહારનું કામ કરવાનું છે. પુરુષ બહારથી ઘરમાં રૂપિયા લાવે અને સ્ત્રી એ રૂપિયાને લક્ષ્મી માનીને એનો સાચા અર્થમાં ગમે ત્યાં એનો સાચા અર્થમાં ઉપયોગ કરે.
હું તો એક બીજો ઉપાય આપું છું. હું તો એમ કહું છું કે છે ને, અત્યારે કદાચ સમાધાન કરીને આ લોકો અહીંયા જ રહેશે, પણ આ મગજની અંદર બંને એકબીજા સામે એવી રમત રમતા હશે ને કે ફરીથી પાછા આપણા એવા જ દિવસો આવવાના છે, આના કરતાં પણ વધારે ખરાબ દિવસો આવશે.
નહીં આવે.
એના કરતાં સારું છે કે પપ્પા, હા તમે, હું, મમ્મી અને બે ભાઈઓ, આપણે ચારે અહીંયા જ રહીએ અને આ બંને જણાને એના પિયર ભેગા કરી દઈએ.
પણ
જ્યાં સુધી સીધા દોર ન થઈ જાય ને ત્યાં સુધી ઘરમાં પગ મૂકવા નથી દેવાનો.
હા.
હા, એ વાત બરાબર.
ક્યારના બોલ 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 કર્યા જાવ છો? મેં કહ્યું ને કે હું કામ કરીશ, મારે કંઈ નથી જવું.
પણ કેટલા દિવસ
આખી જિંદગી.
તો હેતલોને નામ કામ ન કરવું હોય તો એને એના પિયર મોકલી દો.
મોકલી જ દઈએ.
ના ના, હું પણ કામ કરીશ. હા, વા વારો તારો નહીં કરું, બધા જ કામ હું કરી નાખીશ.
હા.
અત્યાર સુધી એમ હતું કે ભાભીને મેં એક વાર શું રસોડામાંથી બહાર જવાનું કીધું તો એ આરામ કરે ને હું કામ કરું.
તો તે જ કહ્યું હતું કે તમે બહાર જાઓ, હું કરી લઈશ.
મને
મેં નહોતું કહ્યું બેન.
હવે
હા, તો મને મારી ભૂલનો પસ્તાવો થયો છે કે મેં કીધું ને એ જ ખોટું કીધું, કારણ કે મારાથી એકલીથી નહોતું થતું બધું. એટલા માટે મારા મારા મનમાં એવું હતું કે હું કામ કરું ને ભાભી એકલા ભાભી એકલા આરામ કરે, એવું ના બની શકે.
ઠીક છે, તો હું હવે સરેન્ડર કરું છું. રમત બહુ થઈ ગઈ. સાચું કહું તો હેતલને પાઠ ભણાવવા માટે આવું બધું કરતી હતી, પણ હવે મને રિયલાઇઝ થાય છે કે આ એક બેનને પાઠ ભણાવવા માટે આખું ઘર હેરાન થાય છે. પપ્પા, ચિંતા ન કરો, તમારી રસોઈ હું બનાવી લઈશ. તમારી એકની શું કામ, બધાની રસોઈ હું બનાવીશ અને બધું કામ પણ હું જ કરીશ. આ તું નહોતી આવીને એ પહેલા ત્રણ વર્ષ સુધી બધું કામ મેં જ કર્યું છે.
ના ના ભાભી, તમારે એકલાએ આખા ઘરનું કામ નથી કરાવવાનું, હું પણ તમને કામ કરાવડાવીશ. આપણે બંને સંપીને ફરીથી આ આ ઘરને પરિવાર બનાવીશું.
બેટા.
હવે પછી ફરિયાદ કરીશ કે ભાભી, હા ભાભી જ બધું કરતા હતા. જોયું તે? હા, ભાભી તને સુધારવાની કોશિશ કરતા હતા અને તું છે કે ભાભીને ઊંધા સમજતી હતી અને મોટા ભાઈનું પણ નામ ખરાબ કરતી હતી કે મોટા ભાઈ ભાભીની જ વાત માને છે.
હમ
સોરી.
જ્યાં એકતા હોય ને એ ઘરની જ પ્રગતિ થાય. એકતા વિના કાંઈ નથી થતું આ ઘરમાં.
અને બેટા, આ સંયુક્ત કુટુંબમાં રહેવાનો એક જ ફાયદો છે કે માણસો હળી મળીને રહે. અને કહેવાય છે ને કે જાજા હાથ રળિયામણા. એક કામ જો બે વ્યક્તિ કરે ને તો જે દસ મિનિટનું કામ એ પાંચ મિનિટમાં પૂરું થઈ જાય છે. તો પછી બેટા, આવો શું વારો વર્તારો કરવાનો?
તમે અલગ થઈ જાઓ ને એકલા રહ્યો અને બીમાર પડી ગયા હોય તો કોણ સેવા કરે? અને અહીંયા સંયુક્ત પરિવારમાં રહેતા હોય ને તો કોઈને કોઈ તમારી મદદ કરે, સેવા કરે અને જલ્દી સારા થઈ જાઓ. એટલે આપણી માટે, આપણી આખી જિંદગી માટે બધું ભેગા રહેવી ને એ જ સારું છે. તો હવે આ નિર્ણયમાં ક્યારેય કોઈ ફરક નહીં પડે ને?
બિલકુલ નહીં,
નકર જો વકીલને બોલાવીને કાગળિયામાં લખાવ્યો.
બિલકુલ નહીં. હું નહીં મારી વાત ફરું.
હે આ પાંચ હે
આને પૂછો, તું બોલ.
હું નહીં ફરું મારી વાતમાંથી.
રેકોર્ડિંગ કરી રાખવાનું બધી વાત.
હા, અને મહિનો દી આમ તો જોઈ લેવી, એવું લાગે તો ઓલી વાત છે એ પાછી આપણે અહીં મૂકવાની.
હવે છે ને મારે આ લેક્ચર નથી સાંભળવું.
હા
હું બધા માટે ચા બનાવવા જાઉં છું.
હા, હેતલ બહુ ચા બનાવવા.
તો પાકું. હા તો પાકું, સુધરી ગયા એ.
નાસ્તાનું કહું?
નાસ્તો બનાવવાનો જ છે પણ એ તારે. હા
ભલે, નાસ્તો બધા માટે.
હા જા, હા જા.
હા.
હમ.